Mahakali એજ્યુકેશનમાં આપણું સ્વાગત છે. આપ અમારી ચેનલમાં જોડાઈ રહો એ બદલ ખૂબ ખૂબ અભિનંદન. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાના હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. તો બાર એપ્રિલ કરંટ અફેર્સ બે હજાર પચીસ. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને ચેનલ સબસ્ક્રાઇબ કરજો, વિડીયોને શેર કરજો અને ખાસ કરીને યુટ્યુબ પર સર્ચ કરજો મહાકાળી એજ્યુકેશન. વિડીયો છેલ્લે સુધી જોજો, કારણ કે એક દિવસ પછીનું રિવિઝન પણ આપણે કરાવીશું અને થોડા ઘણા પ્રશ્નોનું રિવિઝન આપણે લાસ્ટમાં કરવાના છે અને હવે પછીના વિડીયો કયા બનાવવાના છે તે તે આપણે છેલ્લે ચર્ચા કરીશું. તો આ સાથે વિડીયો સ્ટાર્ટ કરી દઈએ છીએ. પ્રશ્ન એક, વિશ્વ હોમિયોપેથી દિવસ ક્યારે મનાવવામાં આવ્યો? તો દસ એપ્રિલ. તો એની થીમ હતી બે હજાર પચીસમાં અધ્યયન, અધ્યાપન અને અનુસંધાન. તો એક એપ્રિલે ઓડિશા ઉત્કલ દિવસ, બે એપ્રિલે ઓટિઝમ વિશ્વ ઓટિઝમ જાગૃતતા દિવસ, ત્રણ એપ્રિલે વિશ્વ હિન્દી હિન્દી સોરી હિન્દી રંગમંચ દિવસ, ચાર એપ્રિલે આંતરરાષ્ટ્રીય ખદાન જાગૃતતા દિવસ, પાંચ એપ્રિલે રાષ્ટ્રીય સમુદ્રી ઘાસ દિવસ, છ એપ્રિલ સમુદ્રી દિવસ, ઘાસ દિવસ નહીં, છ એપ્રિલે વિકાસ શાંતિ અને આંતરરાષ્ટ્રીય ખેલ દિવસ, નવ એપ્રિલ શૌર્ય સીઆરપી શૌર્ય દિવસ, આઠ એપ્રિલ આંતરરાષ્ટ્રીય રોમાની દિવસ, સાત એપ્રિલ વિશ્વ સ્વાસ્થ્ય દિવસ. આટલા એપ્રિલ દિવસો ઉજવવામાં આવ્યા હમણાં હમણાં સુધીમાં. તો પ્રશ્ન બે, હાલમાં વૈશ્વિક ટેકનોલોજી શિખર સંમેલન બે હજાર પચીસનું આયોજન આયોજિત આ બે હજાર પચીસનું ક્યાં આયોજિત કરાયું? ન્યૂ દિલ્હી. પ્રશ્ન ત્રણ, હાલમાં કયા દેશે ગેરસૈનિક અંતરિક્ષ અન્વેષણ પર નાસા સાથે આર્મટીન આર્મ આર્ટમિસ સમજોતા પર હસ્તાક્ષર કર્યા? તો બાંગ્લાદેશ. બાંગ્લાદેશનું પાલન પાટનગર છે ઢાકા, કરન્સી છે ટકા, પીએમ છે મોહમ્મદ યુનુસ ખાન. પ્રશ્ન ચાર, હાલમાં કયા દેશે લખપતિ દીદી સંમેલનનું આયોજન કરવામાં આવ્યું? તો નવસારી. આ યોજના હેઠળ મહિલાઓને પોટ રોજગારીલક્ષી તાલીમ અને સ્વરોજગાર માટે પોટ લાખ સુધીની વ્યાજમુક્ત લોન આપવામાં આવશે. સરકારનો હેતુ છે કે બે હજાર પચીસ સુધી આ ટાર્ગેટ પૂરો કરવામાં આવે, બરાબર. તો પ્રશ્ન પાંચ, હાલમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુને કયા દેશના માનદ ડોક્ટરેટની ઉપાધિ મળી? તો કયા દેશની મળી છે? સ્કો સ્લોવાકિયા. હાલ દ્રૌપદી મુર્મુ સ્લોવાકિયા અને પોર્તુગાલમાં યાત્રા પર ગયા છે. સત્યાવીસ વર્ષ પછી પોર્તુગાલની યાત્રા પર રાષ્ટ્રપતિ ગયા છે. કેપિટલ છે સ્લોવાકિયાનું બ્રાટિસ્લાવા, કરન્સી છે યુરો, રાષ્ટ્રપતિ છે પીટર પેલેગ્રીની.
પ્રશ્ન છ, હાલમાં કયા દેશે નરેન્દ્ર મોદીને પોતાની વિજય દિવસ પરેડમાં આમંત્રિત કર્યા છે? તો રશિયા. પ્રશ્ન સાત, વર્ષ બે હજાર પચીસમાં ભારતની પહેલી યુનિકોર્ન કંપની કઈ બની છે? તો જસપે. પ્રશ્ન આઠ, હાલમાં ક્યાંના હેન્ડલૂમ ઉત્પાદ રેડિયાને જીઆઈ ટેગ મળ્યો છે? તો મેઘાલય. મિત્રો, થોડું ઇંગ્લિશ હશે ને તો થોડું એટલું બધું મારું પાવરફુલ ઇંગ્લિશ નથી, એટલા માટે ખાસ કરીને થોડું ચેક કરી લેજો. ગુજરાતના અમલસાડી જીકોને જીઆઈ ટેગ મળ્યો. જમ્મુ કાશ્મીરના વિલોબેટને જીઆઈ ટેગ મળ્યો. પશ્ચિમ બંગાળના નોલેલ ગુડ સંદેશને જીઆઈ ટેગ મળ્યો અને નોલલ ગુણ સંદેશ એક મીઠાઈ છે. કાલે આપણે વાત કરી હતી, તમે કોમેન્ટમાં જવાબ આપજો, સારો જવાબ આપ્યો મિત્રો, ખૂબ ખૂબ આભાર મિત્રોનો. ત્રિપુરાની પારંપરિક પોશાક રિગ્નાઈ પચરાને જીઆઈ ટેગ મળ્યો. તેલંગાના ચપાતા મિરચાને મરચીને જીઆઈ ટેગ મળ્યો. અમદાવાદની સોદાગરી બ્લોક પ્રિન્ટને જીઆઈ ટેગ મળ્યો. આંધ્રપ્રદેશની ગ્રોણપીકને જીઆઈ ટેગ મળ્યો. મહારાષ્ટ્રની મિરાજ શહેરમાં બનેલા સિતારને તાનપુરાને જીઆઈ ટેગ મળ્યો. મથુરાની પ્રસિદ્ધ સાજીની ક્રાફ્ટને જીઆઈ ટેગ મળ્યો. ત્રિપુરાની આદિવાસી પોશાકને રીસાને જીઆઈ ટેગ મળ્યો. ઓડિશાની સિલ્વર ફિલિગ્રી જીઆઈને ફિલિગ્રીને જીઆઈ ટેગ મળ્યો. અસમની પાંડુલિપિ પેઇન્ટિંગને જીઆઈ ટેગ મળ્યો. પ્રશ્ન નવ, હાલમાં કોની લઘુ કહાની સંગ્રહ આર્ટ લેમ્પને આંતરરાષ્ટ્રીય બુકર પુરસ્કાર બે હજાર પચીસ માટે પસંદગી થઈ? તો બાનુ મુશ્તાક. પ્રશ્ન દસ, હાલમાં કયા દેશે છ કલાકમાં three D printed railway station બનાવ્યું છે? તો જાપાન. કેપિટલ છે ટોક્યો, કરન્સી છે જાપાની યેન, પીએમ છે શિગેરુ ઇશિબા. બરોબર, તો જાપાનના પ્રશ્નો થોડા ટીક કરી લઈએ અને થોડી ચર્ચા કરી લઈએ. તો જાપાનનું કેપિટલ છે ટોક્યો, કરન્સી જાપાની યેન, શિગેરુ ઇશિબા તેના પીએમ છે. જાપાને ભારતના રાજદૂત સીબી જોર્જ બન્યા. વિશ્વની સૌથી વૃદ્ધ મહિલા એટિકા ટોમિકનું એકસો સોળ વર્ષે નિધન થયું. જાપાને ભારતીય સ્ટાર્ટઅપ અને સાથે મળીને અંતરિક્ષ માટે નિપટવા માટે લેસરથી લેસ ઉપકરણોને અધ્યયન કરવા માટે ફેસલો કર્યો. નાગાલેન્ડે પચીસમો હોર્નબિલ ઉત્સવ જાપાનની ભાગીદારી દેશમાં ઘોષિત કરવામાં આવ્યો. ટાયફૂન સાનસાનના કારણે જાપાન હાઈ એલર્ટ કરવામાં રજૂ કરવામાં આવેલ પ્રથમ હરિત એમોનિયા નિર્યાત કરવા માટે ભારત અને જાપાન સમજોતા કર્યા છે. ભારત અને જાપાન વચ્ચે ટુ પ્લસ ટુ બેઠક ન્યૂ દિલ્હીમાં આયોજિત થઈ. બરોબર, તો આટલા જાપાનના પ્રશ્નો હતા, તો ચેક કરી લઈએ. પ્રશ્ન અગિયાર, હાલમાં ક્યાંના પ્રશ્ન હાલમાં ક્યાંના સીન્સ ઇન the સ્ક્વેરમાં શાહરૂખ કાજોલનું સ્ટેચ્યુ મુકાશે? તો લંડનમાં. પ્રશ્ન બાર, હાલમાં કયા રાજ્યને પોલીસ સોરી મિત્રો, લંડન લંડન એ બે હજાર ત્રેવીસનો ભીડભાડવાળો શહેર બન્યો છે.
પ્રશ્ન તેર, પ્રશ્ન બાર, હાલમાં કયા રાજ્યના પોલીસ પોર્ટલને પોલીસ સુરક્ષા શ્રેણીમાં સ્કોચ પુરસ્કારથી સન્માન મળ્યો છે? તો ઉત્તર પ્રદેશ. સીએમ છે યોગી આદિત્યનાથ, રાજ્યપાલ છે આનંદીબેન પટેલ. પ્રશ્ન તેર, હાલમાં કોને રાષ્ટ્રીય સમુદ્રી વરુણ પુરસ્કારથી સન્માનિત કરાયા? તો રાજેશ ઉન્ની. પ્રશ્ન ચૌદ, હાલમાં પ્રાથમિકતા નિવેશ પરિયોજના પર ભારત અને રશિયા કાર્યસમૂહનો આઠમો સત્ર ક્યાં આયોજિત કરાયો? તો ન્યૂ દિલ્હી. કરન્સી છે રશિયાની, તો કરન્સી રશિયન રૂબલ અને રાષ્ટ્રપતિ છે વ્લાદિમીર પુતિન અને કેપિટલ છે મોસ્કો. રશિયાએ રશિયાએ એ કેન્સરની વેક્સિન બનાવવાનું એલાન કર્યું છે. આ પ્રશ્ન મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે, એટલે ખાસ કરીને પ્રશ્નની ધ્યાનમાં લઈ લેજો. પ્રશ્ન પંદર, હાલમાં ક્યાંના બાયોટેક ફર્મ અને ટાયર વુલ્ફના પુનર્જન્મનો દાવો કર્યો છે? તો અમેરિકા. પ્રશ્ન સોળ, હાલમાં કોમનવેલ્થ ગેમ્સ ફેડરેશનનું નામ બદલીને શું રાખ્યું છે? તો કોમનવેલ્થ સ્પોર્ટ. અને પ્રશ્ન પ્રશ્ન હાલમાં પ્રશ્ન સત્તર, હાલમાં ચર્ચામાં રહેલ માઉન્ટ કનાલાઓના કનલાઓન કયા દેશમાં સ્થિત છે? તો ફિલિપિન્સ. પ્રશ્ન કાલે તમને પૂછેલો હતો, કારણ કે એનો જવાબ તમારે આપવાનો હતો. તો હાલમાં ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર રન બનાવવાવાળા વાળા પ્રથમ ભારતીય ક્રિકેટર કોણ બન્યા છે? તો વિરાટ કોહલી. તમારા માટે પ્રશ્ન છે, ભારતમાં ચૂલો મેળો ક્યાં ભરાય છે? તો નવસારી, દાહોદ કે ડાંગ કે પંચમહાલ કે ઈ અમદાવાદ? આપણે હવે છે ને ઓપ્શન વધારી દીધા છે, પાંચ ઓપ્શન કરી દેવાના છે, એટલે તમે થોડો મૂંઝવણમાં રહો અને જે આગળ આગળ વીડિયો જોતા હશે ને તેને ખબર પણ હશે કે પ્રશ્નનો જવાબ શું આવે છે. તો દસનો આપણે કરંટનો જોઈએ તો કાલના કરંટનું આપણે રિવિઝન કરી લઈએ, તો થોડું ઘણું કોઈ ચેનલનો આગળનો વીડિયો ના જોયો તો તેને પણ થોડી માહિતી મળતી રહે. તો હાલમાં સીઆરપી શૌર્ય દિવસ નવ એપ્રિલે મનાવવામાં આવ્યો. બ્રિક્સ હેઠળ કૃષિ મંત્રીઓનું ત્રીજું સંમેલન નેપાળમાં આયોજન થયું. હાલ હાલમાં મોહન રાજન અખિલ ભારતીય નેત્ર રોગ સોસાયટીના ઉપાધ્યક્ષ બન્યા અને અખિલ ભારતીય નેત્ર રોગ સોસાયટી એટલે કે એનું ફૂલ ફોર્મ શું થાય છે ઇંગ્લિશમાં? I A I O S, All India Ophthalmological Society, બરોબર. ગુજરાતમાં ચૂલાનો મેળો ક્યાં ભરાય છે? તો દાહોદમાં ભરાય છે. હાલમાં ક્યાં ભારતમાં સૌથી મોટો પેટ્રોકેમિકલ્સ પ્લાન્ટ બનશે? તો ઓડિશામાં અને તે એકસઠ પોઈન્ટ સિત્તોતેર એકસઠ પોઈન્ટ ઝીરો સિત્તોતેર કરોડના ખર્ચે બનશે. હાલમાં બોમ્બે સ્ટોક એક્સચેન્જમાં ડેપ્યુટી સીઆઈ સીઆઈઓ તરીકે વિરલ દાવડાની પસંદગી થઈ. હાલમાં ફિનટેક સ્ટાર્ટઅપમાં ઇકોસિસ્ટમમાં ફંડિંગ મેળવવા માટે કયો દેશ ટોપ પર રહ્યો? તો અમેરિકા ટોપ પર છે, યુકે બીજા પર છે અને ભારત ત્રીજા પર છે. હાલમાં આઈઆઈએમ અમદાવાદમાં પોતાનો પહેલો વિદેશી પરિસર કેમ ક્યાં ખોલાશે? તો દુબઈમાં. પ્રશ્ન, હાલમાં ઉત્તરાખંડ રાજ્યના મુખ્યમંત્રીએ જળ સંરક્ષણ અભિયાન અંતર્ગત ભાગીરથ એપ લોન્ચ કરી છે. હાલમાં નેપાળ રાષ્ટ્રના બેંકના કાર્યવાહી ગવર્નર નીલ દુગાના બન્યા છે. હાલમાં આરબીઆઈ વ્યાજ દરોમાં ઝીરો પોઈન્ટ પચીસ ટકા કટોતી કરી છે. હાલમાં વિલો બેટને જીઆઈ ટેગ મળ્યો છે. જમ્મુ કાશ્મીરનું આ વિલો બેટ છે, બરાબર. હાલમાં ટે હાલમાં ટેસ્ટ એટલાસમાં પચાસમી સર્વશ્રેષ્ઠ ફૂડ ડીશની યાદીમાં કોનો સમાવેશ થયો? તો પરાઠાની પાંચમા ક્રમમાં છે. અમૃતસર અમૃતસરી કુલચા છઠ્ઠા ક્રમમાં છે. હાલમાં ભારત કયા દેશની નૌસેના માટે છવ્વીસ રાફેલ લડાકુ વિમાન ખરીદશે? તો ફ્રાન્સ. ભારતમાં ક્યાં પ્રથમ વિમાની જળવાયુ કેન્દ્રનું ઉદ્ઘાટન કરાયું? તો ઉધમપુર. પ્રશ્ન, હાલમાં ચીન દેશ ચીન દેશે અમેરિકા પર ચોર્યાસી ટકા ટેરિફ લગાવવાની જાહેરાત કરી છે. હાલમાં ખાદ્ય સુરક્ષા માટે ભારત અને ઇઝરાયલ દેશે મહત્વપૂર્ણ સમજોતા હસ્તાક્ષર કર્યા છે. હાલમાં દેશના વૈજ્ઞાનિકોએ હાલમાં અમેરિકા દેશના વૈજ્ઞાનિકોએ વિલુપ્ત થયેલા ડાયર વુલ્ફ એટલે વરુને પાછા લાવવામાં સફળતા મેળવી છે. હાલમાં ટ્વેન્ટી ક્રિકેટમાં તેર હજાર બનાવવાળા રન વિરાટ કોહલી બન્યા છે અને હાલમાં જમ્મુ કાશ્મીરની લદ્દાખ હાઈકોર્ટના મુખ્ય ન્યાયાધીશ વરુણ પલ્લી બન્યા છે. તો મિત્રો, ખાસ કરીને ચર્ચામાં કાલે એક ભાઈએ ચર્ચા કરી હતી કે તમે કોઈક ભારતના જે વિડીયો હોય ને એ બનાવો, બરાબર? તો તેના વિશે પ્રશ્ન હોય તો કહો. તો ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવામાં દસમા સ્થાનમાં સામેલ થયું. ભારત એઆઈમાં સૌથી વધારે નિવેશ કરવામાં વાળા દસ દેશોમાં સામેલ થયું. ભારત વૈશ્વિક સ્તરમાં બીજો સૌથી મોટો ફાઇવજી બજાર બન્યો. સતત વિકાસ લક્ષ્યમાં સૂચકાંક વીસ બે હજાર ચોવીસમાં ભારત એકસો નવમા સ્થાન પર છે. મહિલા કબડ્ડી વિશ્વકપ બે હજાર પચીસ ખિતાબ ભારતને ઇંગ્લેન્ડને હરાવીને જીત્યો. ચીન સિવાયના ભારત એક નાણાકીય વર્ષમાં એક બિલિયન ડોલર ઉત્પન્નના આંકડા પાર કર્યા છે. ભારત પ્રધાનમંત્રી સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ટ્રુથ સાથે જોડાયા છે. ભારત સૌથી વિશ્વનો મોટો નેટ સડક નેટવર્કવાળો દેશ દેશ બીજો બન્યો છે. એક પર અમેરિકા છે. મેટ્રો રેલવે નેટવર્કમાં ત્રીજો સ્થાન ભારતે પ્રાપ્ત કર્યો. અમેરિકા, ચીન પછી ભારત આવે છે. એસઆઈઆરના રિપોર્ટ પ્રમાણે ભારત હથિયાર આયાતકારમાં દેશ બીજો બન્યો અને યુક્રેન ટોપ પર છે અને બીજા નંબરમાં હથિયાર નિયાત હથિયાર નિયાતકારમાં અમેરિકા ટોપ પર છે અને હથિયાર નિયાતકારમાં ફ્રાન્સ બીજા પર છે. I C C trophy champion trophy Bharat ન્યૂઝીલેન્ડને હરાવીને જીતી. ભારતે બોતેર ટંકો અને એન્જિન આપૂર્તિ માટે રશિયાની ફર્મની સાથે હસ્તાક્ષર કર્યા. દૂધ ઉત્પાદનમાં ભારત ટોપ પર છે. કોફી ઉત્પાદનમાં ભારત સાતમો નંબર ધરાવે છે. કર્ણાટકમાં સૌથી વધારે કોફી ઉત્પાદન થાય છે. વિશ્વમાં કોફીનું ઉત્પાદન એક પર બ્રાઝિલ છે. વિશ્વનો બીજો મોબાઈલ ફોન નિર્માતા દેશ ભારત બન્યો. કપડાં અને પરિધાનમાં ભારત છઠ્ઠો નંબર પ્રાપ્ત કર્યો. ભૂલ કે મિસ્ટેકની કોમેન્ટ કરજો. વિડીયો સારો લાગે તો લાઇક અને શેર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરજો. આવનાર સમયની અંદર સંપૂર્ણ પોલીસ કોન્સ્ટેબલની તૈયારી કરવાનો હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. ખાસ કરીને મિત્રો, આવનાર આવનાર ચર્ચા કરતા જ હોય છે. આપણે લગભગ સિત્તેરથી એંસી પ્રશ્નો સોલ્યુશન કરાવતા હોય, વિડીયો અને ચેનલ સાથે જોડાયેલા રહેજો. બીજાની જેમ કલાક કલાક પ્રશ્નોનું સોલ્યુશન હોતું નથી. આપણે ફક્ત જે હોય પંદર વીસ પચીસથી વધારે મોટું કરણનો વિડીયો બનાવતા નથી, કારણ કે ટાઈમ is money અને જે ઝડપી માહિતી મળી રહે. થોડું સ્પીડમાં કરણ એટલા માટે રાખવામાં આવે છે અને એક દિવસ થોડું તમને સ્પીડમાં કરણ એટલા માટે રાખવામાં આવે છે કે થોડો સમયની બચત થઈ શકે અને એક દિવસ એટલા માટે વીડિયો લેટ અપલોડ કરવામાં આવે છે, કારણ કે તમે બીજાના કરંટ જોયા પછી મારા અને એમના કરંટમાં કેટલો ડિફરન્ટ જોવા મળે છે, પછી તેની કે તમારું રિવિઝન પણ થઈ જાય. એમાં એ આગળના કરંટ જોયા પછી મારો કરંટનો વીડિયો જુઓ તો રિવિઝન પણ થઈ જાય અને થોડું ઘણું ભૂલ કે મિસ્ટેક હોય તો તમને દેખાય. આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. ભૂલ કે મિસ્ટેકને કોમેન્ટ કરજો. વીડિયો સારો લાગે તો લાઇક અને શેર, ચેનલ સબ્સ્ક્રાઈબ કરજો અને આ સાથે ફરી મળીશું નવા વીડિયો સાથે. એડવાન્સમાં ગુડ નાઇટ. આ.